દારૂ પાર્ટી, બબાલ અને હત્યા. મિત્રોએ મિત્રને ઉતાર્યો મોતને ઘાટ. આડા સંબંધની શંકામાં યુવકની હત્યા. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું મિત્રો દ્વારા મિત્રની હત્યા વિશે. ઘટના રંગીલા રાજકોટની છે. એ રંગીલું રાજકોટ કે જે આજકાલ રક્તરંજિત રાજકોટ બનતું જઈ રહ્યું છે, જેમાં બે મિત્રો દ્વારા એક મિત્રની હત્યા કરવામાં આવી છે અને તે પણ આડા સંબંધોમાં. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. રાજકોટમાં ફરી એકવાર હત્યાની ઘટનાને લઈને સનસની મચી ગઈ, જ્યાં મિત્રોના હાથે મિત્રના ખૂનની ઘટના સામે આવી. અહીં મિત્રની પૂર્વ પત્ની સાથે અન્ય મિત્ર સંબંધ રાખતો હોવાથી બોલાચાલી થઈ અને આ બોલાચાલીએ છેલ્લે હત્યાને અંજામ આપ્યો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો 21 વર્ષીય નીતિન સોલંકી ગત શનિવારથી લાપતા હતો. સોમવારે નીતિનની આજી નદીના કાંઠેથી હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી. ત્યારે સમગ્ર મામલે મૃતકના મોટા ભાઈ ધીરુભાઈ ઉર્ફ કિશન સોલંકીએ થોરાળા પોલીસ સ્ટેશને મૃતક ભાઈના મિત્ર મનોજ મકવાણા તેમજ કરણ રાઠોડ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી. આ સમગ્ર મામલે પોલીસે મનોજ મકવાણાની ધરપકડ કરી છે. પોલીસની પૂછપરછમાં મૃતક નીતિન સોલંકીની પૂર્વ પત્ની સાથે તેનો મિત્ર કરણ સંબંધ રાખતો હતો, જે બાબતે 20 તારીખના રોજ દારૂ પીધા બાદ ત્રણેય મિત્રો વચ્ચે બોલાચાલી થઈ. આ બોલાચાલીની ઘટના હત્યા સુધી પહોંચી હોવાનું સામે આવ્યું. મૃતક નીતિન સોલંકીએ પોતાના મિત્ર કરણને કહ્યું હતું કે મારો મિત્ર થઈને મારી પૂર્વ પત્ની સાથે સંબંધ કેમ રાખે છે? આ કારણે ઉશ્કેરાઈ ગયેલા આરોપીઓએ બોથડ પદાર્થના ઘા ઝીકીને નીતિન સોલંકીને મોતને ઘાટ ઉતારી દીધો. હત્યા બાદ નીતિનના મૃતદેહને ત્યાં મૂકી બંને મિત્રો ઘટના સ્થળથી ફરાર થઈ ગયા. મહત્વનું છે કે મૃતક નીતિને અગાઉ લવ મેરેજ કર્યા હતા, પરંતુ પતિ પત્ની વચ્ચે મનમેળ ન થતા બંને છૂટાછેડા લઈ અલગ થઈ ગયા. 20 જુલાઈની રાત્રે 11 વાગ્યે નીતિન ઘરની બહાર ગયો અને મોડી રાત સુધી પરત ન આવતા પરિજનોએ સવારે ફોન કર્યા, પરંતુ તેના ફોનનો કોઈ પણ રિપ્લાય નહીં આવતા તેની શોધખોળ પરિજનોએ હાથ ધરી, જેમાં નિખિલનો પતો ન લાગતા પરિજનોએ પોલીસ સ્ટેશને તેના ગાયબ થયાની નોંધ લખાવી.
ત્યારબાદ પોલીસે પણ શોધખોળ હાથ ધરી, જેમાં સોમવારે આજી નદીના કાંઠેથી એક લાશ મળી. પોલીસે નીતિનના પરિજનોને તેની ઓળખ માટે બોલાવ્યા અને લાશ નીતિનની જ હોવાનો ખુલાસો થયો.
તારીખ 20/7/2024ના રોજ થોરાળા પોલીસ સ્ટેશનના આજી ડેમ નદીના કાંઠે એક પુરુષ ઈસમની લાશ મળેલી, જે ઉપરોક્ત લાશ મરણ જનાર નીતિન ઉર્ફે નિખિલ ઉર્ફે નાથો સોલંકીની હતી. અને એ બાબતે તપાસ કરતા એમના જે મિત્રો છે બે, મનોજ ઉર્ફે મનિયો બિસ્લરી મકવાણા તથા અન્ય કરણ હેમંત રાઠોડ, તેઓએ તેનું ખૂન નિપજાવી મૃત્યુ કરેલ હતું. જે બાબતે થોરાળા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1) તથા 54 મુજબનો ગુનો 23 તારીખે દાખલ કરેલ. અને ઉપરોક્ત બનાવ એવો હતો કે આ કામના જે કરણ હેમંત રાઠોડનાઓને શંકા હતી કે મરણ જનાર નીતિન છે, એની પત્ની સાથે, નીતિનને એવી શંકા હતી કે એની પત્ની સાથે કરણને સંબંધ છે એવો શંકા હતી. એના આધારે એમનો ઝઘડો થયેલો અને ત્રણે ત્રણ મિત્રો હતા. અને એ દરમિયાન ઝઘડામાં નીતિને એવું કીધું કે ભાઈ, આવતીકાલે હું તને જોઈ લઈશ, એટલે આમને ડર લાગતો એમને બંને મનોજ અને કરણ બંને ભેગા થઈ એનું મૃત્યુ નિપજાવેલું પથ્થર મારીને માથામાં અને મોત નિપજાવેલ. જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે, થોરાળા પોલીસ સ્ટેશન, અને આ કામના આરોપી છે મનોજ ઉર્ફે બિસ્લરી મકવાણા, એને અટક કરવામાં આવેલ છે.
આડા સંબંધોની આશંકામાં બોલાચાલી બાદ મિત્રો જ મિત્રના હત્યારા બન્યા છે. ત્યારે પોલીસે હાલ એક આરોપીને ઝડપી પાડ્યો છે અને બીજા આરોપીને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.